નમસ્કાર દર્શક મિત્રો, આપ જોઈ રહ્યા છો HIMMATNAGAR KHABAR ન્યૂઝ. તો જોઈએ આજના મહત્વના સમાચારમાં. અખિલ ભારતીય રાષ્ટ્રીય શૈક્ષિક મહાસંઘ સાબરકાંઠા દ્વારા કર્તવ્ય બોધ દિવસ બે હજાર પચીસ ઉજવણી. તારીખ ત્રેવીસ જાન્યુઆરી ગુરુવારના રોજ કર્મધામ હિંમતનગર મુકામે અખિલ ભારતીય રાષ્ટ્રીય શૈક્ષિક મહાસંઘ ગુજરાત સાબરકાંઠા દ્વારા કર્તવ્ય બોધ દિવસ બે હજાર પચીસની ઉજવણી કરવામાં આવી. આ કાર્યક્રમમાં *મુખ્ય વક્તા* તરીકે નિવૃત્ત આચાર્ય શ્રી ધીરુભાઈ હેમાભાઈ પટેલ(કડોલી) તેમજ *મુખ્ય મહેમાન* તરીકે શ્રી જયેશચંદ્ર હરિભાઈ પરમાર, નિવૃત્ત શિક્ષક સી કે સરસ્વતી ઈડર, અખિલ ભારતીય રાષ્ટ્રીય શૈક્ષિક મહાસંઘ ગુજરાતના અધ્યક્ષ શ્રી મિતેશભાઈ ભટ્ટ તથા *અતિથિ વિશેષ* તરીકે શ્રી ગૌતમભાઈ ભટ્ટ (શારદા હાઈસ્કૂલ વડાલી) તથા શ્રી જે ડી પટેલ, પૂર્વ અધ્યક્ષ માધ્યમિક સંવર્ગ અને શ્રી સંજયભાઈ પટેલ, અધ્યક્ષ પ્રાથમિક સંવર્ગ તેમજ શ્રી એમ સી પટેલ, શ્રી પી જે મહેતા તથા વિવિધ સંવર્ગના પદાધિકારીઓ તેમજ શિક્ષક મિત્રો અને પ્રબુદ્ધ નાગરિકો દ્વારા ઉપસ્થિત રહી અને કાર્યક્રમની ઉજવણી કરવામાં આવી. સ્વામી વિવેકાનંદ અને નેતાજી સુભાષચંદ્ર બોઝના વિચારો અને તેમના જીવનના આદર્શ મૂલ્યો આજના સમાજમાં શિક્ષણ થકી શિક્ષકોના માધ્યમથી પ્રસ્થાપિત થાય તેવો સંદેશો અને બોધ આ કાર્યક્રમ દ્વારા દરેક શાળા સુધી પ્રસાર થાય એમ જણાવ્યું. દર વર્ષે અખિલ ભારતીય રાષ્ટ્રીય શૈક્ષિક મહાસંઘ દ્વારા કર્તવ્ય બોધ દિવસ ઉજવણી દ્વારા પ્રસાર કરવામાં આવી રહ્યો છે. આ કાર્યક્રમનું સંચાલન શ્રી મનોજભાઈ પંડ્યા દ્વારા કરવામાં આવ્યું તેમજ આભાર વિધિ શ્રી મહેશભાઈ ભટ્ટે કરી. મોહમ્મદ સફી, HIMMATNAGAR KHABAR ન્યૂઝ, રમેશ સત્યની.
અખિલ ભારતીય રાષ્ટ્રીય શૈક્ષણિક સંઘના અધ્યક્ષ, ગુજરાત રાજ્ય, કે જેઓ મારા ગુરુ ભાનુભાઈ ભટ્ટના પુત્ર છે, એટલે એમને પણ ખૂબ આભાર માનું તો ઓછો નથી, કારણ કે એમની શાળામાં હું ભણેલો છું. જે શિક્ષણ મને ત્યાંથી પ્રાપ્ત થયું એ શિક્ષણ ખરેખર અદ્ભુત અને અવર્ણનીય હતું. ખરેખર જે શીખવવામાં આવતું, એટલે એમનો પણ હું આભાર માનું છું. જે એચ પરમાર સાહેબ, જેઓ નિવૃત્ત સારસ્વત સીકે ગર્લ્સ હાઈસ્કૂલ ઈડરના નિવૃત્ત શિક્ષક છે, એમને આજે પહેલી વખત જોયેલા, પણ એક વખત એમની શાળામાં હું ગયેલો. પેલા કુંભાવત બેન હતા, રિટાયર છે કે થઈ ગયા છે ને, એમની શાળામાં હું પણ એક વખત ગયેલો અને એમને મળેલો. સાહેબનું નામ તો ભૂલે, ગૌતમભાઈ જોશી કે જોશી સાહેબ, ભટ્ટ સાહેબ. એમણે તો આચાર્ય સંઘની જે મિટિંગો હોય એટલે મેં એમને મળેલું છું. સંજયભાઈ, સંજયભાઈ તે તમારા
જોઈ લેજે. આ હું મારી તદ્દન જોયેલી ને સાંભળેલી વાત કરું છું. હું અગિયારમા ધોરણમાં ભણતો હતો ત્યારે મારા એક શિક્ષક સાહેબે આ વાતને દૂર કરવા માટે એક સરસ પ્રયોગ કર્યો. આપણે બધા મોટે ભાગે લખાવીએ કે રાષ્ટ્ર આપણા રાષ્ટ્રીય નેતાઓ, રાષ્ટ્રીય તહેવારો, હિન્દુ ધર્મના તહેવારો, ઉત્તરાયણ, આવા નિબંધો પૂછાય. પણ એમને પૂછી લીધો. મને આજે અચરજ થાય છે કે આવું એવા પણ સાહેબો હતા. તેદી કાળી મેઘલી રાતે, આ એનો નિબંધનો વિષય હતો, તેદી કાળી મેઘલી રાતે. મને એમ થાય છે કે શું લખવું?